મહુવામાં દારૂની હેરાફેરીનો નવો કિમિયો નિષ્ફળ, ટ્રાવેલ્સ બસમાંથી વિદેશી દારૂ ઝડપાયો. Bhavnagar જિલ્લામાં દારૂની હેરાફેરી કરનાર બુટલેગરો સામે મહુવા પોલીસે વધુ એક મોટી કાર્યવાહી કરી છે. આજરોજ તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને શુક્રવારના સવારના અગિયાર કલાકે સુરતથી ઉના જતી એક ટ્રાવેલ્સ બસમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. મહુવા ટાઉન પોલીસ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમીના રાહે નેસવડ ચોકડી પાસે હાઈવે રોડ ઉપર શંકાસ્પદ બસને અટકાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. બસની તલાશી દરમિયાન ગિયરબોક્સ તથા સાઈડની ડિક્કીમાંથી છુપાવેલ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. રેડ દરમિયાન એક વીડિયો પણ સામે આવ્યો છે, જેમાં પોલીસ કર્મચારીઓ દારૂની બોટલો બહાર કાઢવામાં આવી રહી હોય તેવી નજરે પડે છે. પોલીસે કુલ રૂપિયા સડસઠ હજાર ત્રણસો ને વીસની કિંમતનો દારૂ તથા બસ સહિત કુલ પચીસ લાખ તોતેર હજાર ત્રણસો ને વીસનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ મામલે પોલીસે પરેશભાઈ મકવાણા અને કિશનભાઈ ડોળાસિયાની ધરપકડ કરી છે, જ્યારે સંજયભાઈ પરમાર અને રાહુલ ભીલ ફરાર હોવાનું જાણવા મળ્યું છે. ફરાર આરોપીની શોધખોળ મહુવા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.